શ્રી દ્વારકાધીશ નિકુંજ હવેલીની શોભાયાત્રામાં કાલોલના વૈષ્ણવો જોડાયા. વાઘોડિયા રોડ, વડોદરા ખાતે નવનિર્મિત શ્રી દ્વારકાધીશ નિકુંજ હવેલીની ભવ્ય શોભાયાત્રામાં ભાગ લેવા માટે કાલોલના વેરાઈ માતા ગ્રુપના યુવાનોએ કાલોલથી વૈષ્ણવો માટે આવવા જવા માટેની બસની વ્યવસ્થા કરાઈ હતી. સવારે નવ કલાકે પ્રભુની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ રવિકુમાર મહારાજ તેમજ મધુરામ બાબા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ નંદ મહોત્સવના દર્શનનો અલૌકિક લાભ લેવામાં આવ્યો હતો.